ગીર ગઢડાના જંગલ વિસ્તારને પર્યાવરણની રીતે સંવેદનશીલ જાહેર કરતા વિરોધ થયો છે. કેન્દ્ર સરકારના નિયમને લઈ સ્થાનિકો અને તાલુકા પંચાયતના સભ્યોએ વિરોધ કર્યો. ગીર જંગલને અડીને આવેલા ગીર ગઢડામાં ઉદ્યોગકારો અને બાંધકામને લઈ મંજૂરી મુશ્કેલ બનશે. ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થતા નાના ઉદ્યોગોને એને મંજૂરી નહીં મળે. ખેડૂતોને પણ વાડીમાં કૂવો અને બોર કરાવવા સામે અનેક કાયદાકીય સમસ્યાઓ નડશે. હાલ પણ વન વિભાગ દ્વારા ખેડૂતોને હેરાન કરાતા હોવાનો સ્થાનિકોનો આરોપ છે. તો ગીર ગઢડાના 30 જેટલા ગામડાઓનો ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ થાય છે. કેન્દ્ર સરકારના નિયમને જંગલને અડીને આવેલા ગામડાઓના લોકો વિરોધ હાલ કરી રહ્યા છે.
ઇકોઝોનનો ખરેખર તો કાયદો જ ન હોવો જોઈએ. સિંહ માટે ઇકોઝોનનો કાયદો 18/9ના જ્યારે સરકારે ગેજેટ બહાર પાડ્યું અને ઇકોઝોનનો કાયદો બહાર પાડ્યો, પણ ખરેખર એમાં અમે સખત વિરોધ કરીએ છીએ. હું ભારતીય જનતા પાર્ટીમાં છું છતાં પણ મને કોઈ હોદ્દાનો મોહ નથી. આ કાયદો ખરેખર લોકો માટે નુકસાન કરતા છે. લોકોને કાંઈ પણ સુવિધા ઊભી કરવી, અમારો તાલુકો ગીરગઢડા બન્યો છે 2014થી, તો અમને શું ફાયદો? ઇકોઝોન થાય એટલે કોઈ જાતનું કોઈ બાંધકામ ન થાય.
2014થી અમારો ગીરગઢડા તાલુકો બન્યો છે. અમારા તાલુકાની અંદર અમારા ગામડાઓની હાલત કફોડી હાલત છે અને એમાંય તમે ઇકો સેન્સિટિવ ઝોન 10 કિલોમીટરની એરિયા, ગામની કઈ કન્ડિશન થવાની છે, કઈ હાલત થાય? સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ કે તમારા જે નિર્ણયો છે ખરેખર ખોટા છે, રાખો, જાણો, આગેવાનોને જો, લોકોના પ્રશ્નો જો. અમે પંચાયતે અમે ઠરાવ કરીને આપ્યા છે, અમે ગ્રામ સભામાં આ પ્રશ્નો લીધા છે. તો પ્લીઝ મહેરબાની કરીને સરકાર આનો ફરી વિચારણા કરે અને આવા કાયદાને દૂર કરે.
ગ્રામસભા હતી અમારી અને આ ઓચિતાની આ જાણ થઈ કે ફારસાની ઇકો સેન્સિટિવમાં લીધું છે, તો મોટે પાયે બહિષ્કાર થયો. મારે ગ્રામસભા પણ માનમાં લઈ લીધું, નાના મેં ઠરાવ કરીને આપી દીધો છે. આનાથી અમને નુકસાન છે. અમારું ગામ ઈચ્છતું નથી ઇકો સેન્સિટિવમાં જોડાવા માટે.
અને જંગલ ખાતાની વારંવાર આપણે વાત કરીએ તો એમ કે છે જંગલનો એરિયા ટૂંકો પડે. જંગલનો એરિયા ટૂંકો નથી પડતો, પણ જંગલની અંદર કોઈ માલધારીના માલઢોર સરતા નથી, માલઢોર જવા નથી દેતા અને એને ઘરના જ કાયદા ઊભા કરી અને પબ્લિકને હેરાન કરે છે. પછી રસ્તામાં ક્યાંય સિંહ આપણને આમો મળ્યો હોય, જો જંગલ ખાતું પાડી દે તો મનમાં પડે એટલો દંડ કરે છે, મનમાની કરે છે અને એના ઘરના જ કાયદા હાલે. એટલે આ ઇકો સેન્સિટિવ ઝોન છે એ ક્યાંય હોવું જ ન જોઈએ, એની હદ છે ને અહીંયા સુધી જ રહેવું જોઈએ.
પહેલા તો આ કાયદાનો અમે વિરોધ કરીએ છીએ. ખરેખર આ કાયદો 2 કિલોમીટર રેન્જ સુધી હોય છે. હાલ અમારું ગામ ઇકોસેન્સિટિવ ઝોનમાં આવે છે, જેનાથી આવનારા સમયમાં અમારું ગામ ખેતી ઉપર આધારિત રહ્યું. ભવિષ્યમાં ખેતી માટે કોમર્શિયલ માટે મંજૂરી લેવી, અત્યારે જંગલ ખાતાનો એટલો ત્રાસ છે કે ગામના પશુઓ પણ જંગલ ખાતામાં જવા, એને વિસ્તારમાં જવા માટે એ લોકોએ કોઈ હદ દિશા નક્કી કર્યા વગર પંચાયતને પરિપત્ર આપ્યા સિવાય ગામના સીમાડા સુધી વંડી નાખી દીધી છે.